રાષ્ટ્રીય તમાકુ નિષેધ જાગૃતિ કાર્યક્રમ ભિલોડાની શ્રી એનઆરએ વિદ્યાલયમાં યોજવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય તમાકુ નિષેધ જાગૃતિ કાર્યક્રમ શ્રી એનઆરએ વિદ્યાલય, ભિલોડા ખાતે અરવલ્લી જિલ્લા ટોબેકો કંટ્રોલ વિભાગની સૂચના તથા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર વીસી ખરાડી, ભિલોડાના માર્ગદર્શન તથા શાળાના આચાર્યશ્રીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાના આચાર્યશ્રી તથા સ્ટાફ તેમજ બાળકો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા આરોગ્ય વિભાગમાંથી શ્રી સંજયભાઈ બારોટ દ્વારા તમાકુના સેવનથી થતી ગંભીર પ્રકારની બીમારીઓ વગેરે વિશે જાણકારી આપી હતી. આરબીએસકે એમઓ ડૉક્ટર પાઠક દ્વારા બાળકોને ચિત્ર સ્પર્ધા આપવામાં આવી હતી, જેમાં પ્રથમ એકથી ત્રણ નંબરને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તાલુકા સીએચઓ નોડલ અમિતભાઈ ગઢવીએ બાળકોને સંકલ્પ લેવડાવ્યા હતા કે તમાકુ તથા તેની બનાવટોના સેવનથી અમે તથા અમારા પરિવારને દૂર રાખીશું. કાર્યક્રમને સફળ બનાવવા શાળા પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રકારની માહિતી એસબીસીસી ટીમ, ભિલોડા દ્વારા આપવામાં આવી હતી. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.